જો અકબર ને બિરબલ બે બેઠા હતા, અકબર કે બિરબલ બેંગન બહુત અચ્છી તરકારી હે, રીંગણા સારું શાક કહેવાય હો. ત્યારે બિરબલ કે હા અચ્છી હે તરકારી, બહુ વખાણ કર્યા. બિરબલ મીંડ્યા વખાણ કરવા, મીંડ્યા વખાણ કરવા. ત્યારે અકબરે રીંગણાનું શાક ખાધું, નડ્યું પેટમાં. એટલે બીજે દિવસે વળે પાછા કચેરીમાં ભેગા થયા. એટલે અકબરે કીધું બિરબલ બેંગન બહુત ખરાબ તરકારી હે. એટલે બિરબલ કે અચ્છા મહારાજા આપ ઠીક કહતે હૈ, આપ જે કહો છો એ બરાબર છે. એટલે બાદશાહ કે તમે મારી ખુશામત કરો છો, કાલ વળી વખાણ કરવા માંડ્યા ને આજ પાછા નકારવા માંડ્યા એના એ રીંગણાને. ત્યારે બિરબલે હું જવાબ દીધો કે બાદશાહ હું રીંગણાનો ચાકર નથી, હું આપનો ચાકર છું. તમને ગમે એમાં મારું ગમતું એમ માનું છું હું. પછી તમને નડે જે થવું એ થાય, તમે હા પાડી મારે આયે હા લ્યો નડે તો કંઈ સાચું કીધું એણે. આ તો એક દ્રષ્ટાંત થયું. કોઈ સાચું કહેવાવાળું છે કોઈ આ જગતમાં? માટે જગત માટે મોટે ભાગે બધું આવું જ હાલે છે હો.